DNTV, a leading local news channel of Vadodara.
શહેરના હરણી ખાતે આવેલા મોટનાથ તળાવમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. મળતી માહિતી અનુસાર મોટનાથ તળાવમાં એક સ્કૂલના વિદ્યાર્થીઓ પિકનિક માટે આવ્યા હતા અને આ તમામ બાળકો મોટનાથ તળાવમાં બોટિંગ કરવા માટે બોટમાં બેઠા હતા. તે દરમિયાન બોટ પલટી ખાતા બોટમાં સવાર વિદ્યાર્થીઓ પૈકી 12 બાળકો અને 2 શિક્ષિકાના મોત થયા છે. શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો મોટનાથ તળાવની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં બોટિંગ દરમિયાન ક્ષમતા કરતાં વધુ બાળકોને બોટમાં બેસાડી તળાવનો રાઉન્ડ મરાવવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન અચાનક બોટ પલટી મારી જતા 23 વિદ્યાર્થી અને 4 શિક્ષકો ડૂબ્યા હતા. જો કે ફાયર બ્રિગેડને ઘટનાની તાત્કાલિક જાણ કરવામાં આવતા લાશ્કરો સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ત્યારબાદ લાશ્કરો દ્વારા બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ ઘટનામાં 12 બાળકોના અને 2 શિક્ષિકા મળીને કુલ 14 વ્યક્તિના મોત થયા છે, જ્યારે 3 બાળકો હજી પણ લાપતા છે. સનરાઈઝ સ્કૂલના 23 બાળકો, 4 શિક્ષકો અને 4 સ્કૂલ સ્ટાફ સહિત કુલ 31 વ્યક્તિઓ પિકનિક ઉપર આવ્યા હતા, જેમાં 2 શિક્ષક અને 12 બાળકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. અત્યાર સુધી 27 પૈકી 24 વ્યક્તિને બહાર કાઢી લેવામાં આવ્યા છે, જેમાં 14 મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે બાકીના તમામને સારવાર અર્થે નજીકની ખાનગી અને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. વડોદરા શહેર પોલીસ કમિશનર ગેહલોત, ઉચ્ચ અધિકારીઓ, કલેક્ટર એબી ગોર, શહેરના તમામ ધારાસભ્યો સહિત કાઉન્સિલરો અને અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત હતા. તો વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે આ ઘટનામાં બેદરકારી છે, કોન્ટ્રાક્ટર અને કોર્પોરેશન બંને જવાબદાર છે. એક હોનારત આપણે ત્યાં થઈ હતી, તેના ઉપરથી પણ ન સમજ્યા. બાળકો ઉપર સેફટી માટેના લાઈફ જેકેટ પણ નથી, તો જવાબદાર કોણ છે તે પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. ફક્ત ભ્રષ્ટાચાર અને રૂપિયા કમાવાની લાલસા છે. ત્યારે આ ઘટના સ્થળેથી મળતી પ્રાથમિક માહિતી મુજબ કુલ 23 બાળકોને બોટમાં બેસાડવામાં આવ્યા હતા, જેમાંથી 3 ભૂલકાઓ હજી પણ લાપતા છે, જેને શોધવા માટેના પ્રયાસો જારી છે. તો વડોદરાના કલેક્ટર એબી ગોરે જણાવ્યું હતું કે જાણકારી મુજબ 23 ભૂલકાઓ અને 4 શિક્ષકો હતા, તેમાંથી 11ને બચાવી લેવામાં આવ્યા છે. 7 બાળકો હોસ્પિટલમાં છે અને તેઓ સુરક્ષિત છે. સયાજી હોસ્પિટલ ખાતે 5 મૃતદેહોને ખસેડવામાં આવ્યા છે, જેમાં 2 શિક્ષિકા ફાલ્ગુની પટેલ અને છાયાબેન સુરતીનો સમાવેશ થાય છે, જ્યારે 2 વિદ્યાર્થીની અને 1 વિદ્યાર્થીની ઓળખ કરવામાં આવી રહી છે. આ ઘટનાને પગલે શહેરના રાજમાર્ગો સાયરનોથી ગુંજી ઉઠતા ભયનો માહોલ સર્જાયો હતો. 2 દાયકા પહેલા આવી જ દુર્ઘટના જન્માષ્ટમી પર્વે સુરસાગર ખાતે બની હતી.
આમાં જો પ્રાથમિક માહિતી છે કે 23 બાળકો હતા અને 4 ટીચર હતા. સનરાઈઝ સ્કૂલ જો આજવા રોડ ઉપર આવે છે અને આમાંથી લગભગ જો અભી ઇન્ફોર્મેશન, પ્રાથમિક ઇન્ફોર્મેશન છે કે 11 જેટલા લોકો જો સેફટી આપના જો બેગ પહેના હતા, જો એનાથી બહાર આવી ગયા છે ઓર લગભગ ટોટલ જો એ કરીબ અલગ અલગ હોસ્પિટલો જો ત્યાં આજુબાજુ છે, ત્યાં 7 જેટલા લોકોને મોકલવામાં આવેલા છે. બાકી હજુ પણ જો એ આપના છે કે 7 જેટલા લોકો હજુ પણ પાણીમાં છે, જેના માટે પ્રયાસો ચાલુ છે. પરંતુ બધા જો અલગ અલગ હોસ્પિટલો બી, જો આજુબાજુના હોસ્પિટલો અત્યારે એસએસજી કાફી દૂર થઈ જાય છે, તો બાજુના હોસ્પિટલોમાં બી છે. અને આગળના કાર્યવાહી આપ જોઈ શકો છો, તો તરવૈયાઓ ચાલુ છે. પાણીના નીચે થોડા સા ડ્રેજિંગ થઈ તો કીચડ બી છે જો એ, જેથી થોડા સા અંદર તકલીફ પડી રહી છે, લેકિન આગળના કામ પૂરું ચાલુ છે. જો એ કુછ કહી શકાય નહીં.
સાહેબ, કેટલા
અત્યારે બધા મેડિકલ સુપરવિઝનમાં છે, ડૉક્ટરના સુપરવિઝનમાં આ લોકો પૂરા પ્રયાસ કરી રહ્યા છે.
બે કેઝ્યુલિટીની વાત છે
ડૉક્ટર આ પૂરો ડૉક્ટરો પ્રયાસ કરી રહ્યા છે અત્યારે. જો
અને ટોટલ કેટલા હતા? કેમ કે આંકડો હજુ નથી મળી રહ્યો સર, કેટલા બાળકો હતા એવું કંઈ?
ટોટલ કુલ 23 બાળકો, 4 ટીચર, એવા જો ટીચર્સ આવ્યા છે, 2 ટીચરો છે, જેનાથી જાણવા મળેલ છે 27માં 23 બાળકો, 4 ટીચર હતા ટોટલ.
ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો લેક ઝોન ખાતે પિકનિક પર આવ્યા હતા. બોટિંગ કરવા માટે બાળકો બોટમાં ચડ્યા અને બાળકો છે ખેલકૂદ કરતા હોય, એક બાજુ વજન વધી ગયું, એના લીધે બોટ ઇમ્બેલેન્સ થઈ એવું પ્રાથમિક પૂછતાછમાં માલુમ પડેલ છે. તમામ બાળકોને લાઈફ જેકેટ પહેરવામાં આવ્યા હતા, છતાં બોટ જ્યારે ઊંધી પડી જાય એટલે બોટની જે એજ હોય એમાંથી બાળકો છટકી ના શકે. નાના બાળકો હોય, 3-4 મિનિટ ઓક્સિજન ન મળે તો એમની મુવમેન્ટ બંધ થઈ જાય અને ગંભીર પ્રકારનો બનાવ છે. કેટલા બાળકોની સંખ્યા છે હજુ જાણી શકાયું નથી, પણ 5થી 6 બોડી અંદરથી કાઢવામાં આવી છે અને હજુ આપણે કહેવાય કે શોધખોળ ચાલુ છે. ફાયર બ્રિગેડના જવાનો, ફાયર બ્રિગેડની ટીમો અને ડ્રાઈવરો અહીંયા કામે લાગ્યા છે. તમામ બાળકો લાઈફ જેકેટ પહેર્યા તેવું કોન્ટ્રાક્ટરનું કહેવું છે. બોડી નીકળી છે એમાં પણ લાઈફ જેકેટ દેખાય છે, પરંતુ સ્થળ પર તરવૈયા રાખવા પડે કે આવું કોઈ બનાવ બને તો તાત્કાલિક આ બાળકોનું રેસ્ક્યુ કરી શકાય એવું હોય એવું લાગતું નથી. અત્યારે ફાયર બ્રિગેડની ટીમ, એસએસજી હોસ્પિટલની ટીમ, કલેક્ટર, કોર્પોરેશન તંત્ર અત્યારે હાઈ એલર્ટ પર મૂક્યું છે. મહેનત કરી બાળકોની બોડી નીકળે, ઈશ્વરને પ્રાર્થના કરીએ કે બાળકો હેમખેમ બહાર નીકળે. પરંતુ મેં કીધું એમ કે જે ડ્રાઉનિંગના કેસ હોય છે એ ખરેખર ખૂબ ગંભીર પ્રકારના હોય છે. 3-4 મિનિટનો મામલો હોય, 3-4 મિનિટમાં જો એમને રેસ્ક્યુ ના કરાય તો જાનહાનિનો મોટો ભય હોય છે.
સાહેબ, ગંભીર પ્રકારનો ગુનો છે. કઈ તંત્ર દ્વારા કઈ કાર્યવાહી કરવામાં આવશે?
ખૂબ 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 દુઃખદ બનાવ છે. આ બાબતમાં પોલીસ ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશન જે કોઈ એક્શન લેવાના હશે, કારણ કે જ્યારે બાળકો પિકનિક માટે આવ્યા હોય ને નિષ્કાળજી રાખવામાં આવી હોય કોન્ટ્રાક્ટર દ્વારા, તો ખૂબ ગંભીર બેદરકારી કહેવાય. આમાં કોઈને બક્ષવામાં નહીં આવે.
બિલકુલ, બહુ દુઃખદ ઘટના છે. નાના બાળકો સ્કૂલના, સનરાઈઝ સ્કૂલના છે એવી મને જાણ થઈ છે. હું હમણાં જ આવી છું અને લગભગ 22-23 છોકરા અંદર બોટમાં બેઠા હતા અને આ દુર્ઘટના ઘટી છે. અને કેટલા એમાંથી આપણે બચાવી શકીએ છીએ એનો પણ આંકડો હાલમાં મને ખબર નથી. પરિસ્થિતિ હમણાં અધિકારીથી જાણ્યા પછી ખબર પડશે. હમણાં તો એસએસજી હોસ્પિટલમાં જઈને છે શું પરિસ્થિતિ છે એ જાણવાનો પ્રયાસ કરીશું.
આ કેટલી ગંભીર વાત માનો છો?
બહુ ખૂબ ગંભીર વાત છે, કેમ કે જ્યારે આવી રીતે કોઈ જોય રાઈડ હોય કે આવી રીતે કંઈક ફન એરિયા હોતો હોય છે, ફન એરેના હોતો હોય છે, ત્યારે જવાબદારી હોતી હોય છે કે જ્યારે બાળકો આવે તો એની વિશિષ્ટ એની બોટની પરિસ્થિતિ કે ચલાવવાવાળાનું કે કેટલી સંખ્યા બેઠી છે, એ બધાની તપાસ થશે. આ વિષય આખો તપાસનો છે, બરાબર? એટલે આ પછી જ ખ્યાલ આવશે શું ઘટના અને કેવી રીતે ઘટના બની, એનું શું કારણ હતું, એ બધું તપાસ કરવામાં આવશે અને પછી જ આપણે વાત કરી શકીશું.
બેન, દુઃખદ વાત છે, લાગે છે કે થોડીક નેગ્લિજન્સી હોઈ શકે છે?
મેં એ જ કીધું, તપાસનો વિષય છે કે બાળકો અને ટીચરની સાથે હજુ મારે વાત કરવાની બાકી છે કે ખરેખર કેટલા લોકો બેઠા હતા અને શું હતું, એ બધું મારે હજુ જાણવાનું બાકી છે.
જી બેન.
આનાથી ખરાબ દુર્ઘટના ના હોઈ શકે. ઇનફેક્ટ હું તો દુર્ઘટના નહીં કહું, આને માનવવધ કહીશ, કારણ કે સેફ્ટી સાથે ટોટલી ચેડા કરવામાં આવ્યા છે. બાળકો જ્યાં 15-16ની કેપેસિટીની બોટ હોય એમાં લગભગ 27 જણને બેસાડવા, લાઈફગાર્ડ નહીં હોવા, સેફ્ટી જેકેટ્સ હોવા છતાં એ જેકેટ સાથે બી જો બાળકો ડૂબે તો સેફ્ટી જેકેટ્સની ક્વોલિટી કેવી હતી ને અમુક બાળકો પાસે તો હતા જ નહીં. તો આને ક્રિમિનલ ઓફેન્સ જ કહેવાય. આ રીતનું બાળકોની સેફ્ટી સાથે જે કોમ્પ્રોમાઇઝ થયા કોઈ બી દિવસ ચલાવીને. અગાઉ સુરસાગરમાં બી આવી એક દુર્ઘટના થઈ હતી, એટલે આ જ્યારે ઇજારો આપવામાં આવ્યો તો બોર્ડમાં સ્પેસિફિકલી ચર્ચા થઈ હતી કે આ બધા જ પ્રિકોશન રાખવામાં આવશે. તેમ છતાં આ નેગ્લિજન્સ કમાવા માટે થઈ છે, તો ચોક્કસ આના અમારી વિપક્ષ તરીકે ડિમાન્ડ છે કે આને ક્રિમિનલ ઓફેન્સ ગણવો અને માનવવધનો ગુનો દાખલ કરીને ઇન્ક્વાયરી થાય અને જે બી જવાબદાર છે, અધિકારીઓ, ઇજારદારો, એ તમામ પર એક્શન્સ લેવાવા જોઈએ.
ઓવરલોડેડ બોટ નહીં ભરવાની અગાઉ પણ જ્યારે જ્યારે ઘટના શિવરાત્રીની દાડે ઘટના બની હતી વડોદરાના સુરસાગરમાં, ત્યારે પણ આ દુઃખદ ઘટના બની હતી. આજે બી બાળકોના જીવ સાથે ખિલવાડ થયો, દુઃખદ લાગણી.
એટલે જ હું કહું છું કે આને અમે દુર્ઘટના તરીકે નથી જોતા, આને એક ક્રાઇમ તરીકે જ જોઈએ છે. આ માનવવધનો જ ગુનો દાખલ થવો જોઈએ આ કેસમાં, કારણ કે દુર્ઘટના જ્યારે કેપેસિટીમાં બાળકો હોય ને તમામ પ્રિકોશન લીધા પછી કંઈક દુર્ઘટના બને તો આપણે સાંખી લેવાય, પણ આ રીતના સેફ્ટી સાથે કોમ્પ્રોમાઇઝ કોઈ બી દિવસ ચલાવી ના લેવાય.
લાઈફ જેકેટ માની લાગ્યું કે ખાલી લાઈફ બચાવવા માટે નહોતું, શું કેવું છે આપ?
મને એવા ન્યૂઝ મળ્યા છે કે અમુક બાળકોએ લાઈફ જેકેટ પહેરેલા તેમ છતાં બી ડૂબી ગયા હતા. તો આ તો કઈ ક્વોલિટીના લાઈફ જેકેટ હતા, ખાલી દેખાવા પૂરતો હતા, એમાં બી કોસ્ટ સેવિંગ કરવાની હોય, એટલે આનાથી ખરાબ ગુનો કોઈ હોઈ જ ના શકે.